અરવલ્લી જિલ્લાના બાયડના ડોક્ટર અમિત જયસ્વાલ અમરેલીના ખેડૂતોની વેદના સાંભળી ગદગદિત થયા. અરવલ્લી જિલ્લાના બાયડના રહીશ ડોક્ટર અમિત જયસ્વાલ અમરેલીના પ્રવાસે હતા, ત્યાં તેમના ગુરુજીના દર્શન કર્યા બાદ પરત ફરી રહ્યા હતા, ત્યારે અમરેલીના ખેતરોમાં પાકને થયેલ નુકસાનને જોઈ તુરંત જ પોતાની ગાડી ઊભી રાખી અને ખેતર પ્રવેશી પાકનું નિરીક્ષણ કર્યું, જ્યાં તમામ પાકને કમોસમી વરસાદના કારણે 100% નુકસાન થયેલ જણાયું હતું. જેથી તેઓએ ખેતરના માલિક સુમીબેનનું સરનામું મેળવી ખેડૂતના ઘરે ગયા હતા. મુલાકાત દરમિયાન સુમીબેને જણાવ્યું કે અમરેલીના ખેડૂતોને કમોસમી વરસાદના કારણે તમામ પાકને 100% નુકસાન થયું છે, ખેડૂતો બેહાલ બન્યા છે, ત્યારે સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરાશે તેનાથી ખેડૂતોની હાલતમાં સુધારો આવવાનો નથી, પરંતુ સરકાર દ્વારા જો ગુજરાતના ખેડૂતોનું તમામ દેવું માફ કરવામાં આવે તો આવનાર સમયમાં ખેડૂત સદ્ધર થઈ શકે તેમ છે. જો દેવું માફ કરવામાં નહીં આવે તો ખેડૂતો ખેતી બંધ કરવાનું વિચારી રહ્યા છે, જેનાથી સરકારને પરેશાનીનો સામનો કરવો પડી શકે તેમ છે. અન્નદાતા જો ઉત્પાદન કરવાનું બંધ કરશે તો દેશમાં ભૂખમરો ફેલાશે અને આવનાર ચૂંટણીઓમાં પણ સરકારને ભારે કિંમત ચૂકવવી પડશે. આ સાંભળી ડોક્ટર અમિત જયસ્વાલ ગદગદિત થયા હતા.
જય જવાન, જય કિસાન. જો ખેડૂતોની વેદના નહીં સમજે સરકાર તો જય ભવાની અને મોદી જવાની છે. એટલું યાદ રાખજો કે અમારી ખેડૂતની વેદના નહીં સમજે તો આજકાલ મોદી જવાની જવાની ને જવાની. અમારા સરદાર વલ્લભ પટેલ આવશે, આવશે ને આવશે. રેડી? સરકાર માફ નહીં કરે તો વલ્લભભાઈ પટેલ છે ને સરકાર, ઈ જ બનશે ને ઈ જ બનશે ને ઈ જ બનશે. આપણું કહેવાનું ઈ જ છે.
આપણું ગામ અને નામ એક વખત ફરી પરિચય આપજો.
મારું ગામ સરકારી પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. હું સુમિતાબેન કનુભાઈ પોપટભાઈ પોકિયા બોલું છું કે સરકાર દેવું માફ કરે કરે ને કરે, નહીં કરે તો સરદાર વલ્લભ પટેલ અમારું યુનિટમાં હવે આવશે.
બરાબર છે. તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ 8141438610.
નજીક જઈને એક આખો
મારો મોબાઈલ નંબર 8141438610.
81414.
38610.
38610.
રેડી? આ મોબાઈલ ઉપર મને ગમે તે પણ હોય તો તાર કયો, પણ હું હાજર રહેવા બધે તૈયાર છું.
ચલો ચલો,
પણ એકવાર સરકાર અમારી બને બને ને બને.
સારું બેન, હવે તમારા પૂર્વજ જય સરદાર બોલ દો.
હા, જય સરદાર વલ્લભ પટેલ.
હા, બસ.
બસ બસ. સાબરકાંઠાથી આવું છું. મારું નામ ડૉક્ટર અમિત જયસ્વાલ છે. હું ખેડૂતનો વૈજ્ઞાનિક છું. આજે અમે તમારા ગામમાં આવ્યા છીએ.
હા.
ચાલુ જ બેટા.
હા.
તો તમે ખેડૂત પુત્ર અને ખેડૂત દીકરી તરીકે ખેડૂતની મનોદશા શું છે તે?
હા. અત્યારે ખેડૂતની મનોદશા એ છે કે આજે 8 દિવસ વરસાદ વરસ્યો ભાઈ, અમારે માંડવી કે કપાસ કાંઈ લેવાનું રહ્યું નથી કે ઢોરનો સારો નથી રહ્યો. અમે મોદીને એ જ કહીએ છીએ કે અમને પાક ધિરાણમાં અમને વળતર આપે. એ એમ કહે છે 20,000 આપે, 20,000 અમને ખેડૂતને થાય નહીં, બરોબર?
હા
તો અમે એમ કે અમારું દેવું માફ કરે, માફ કરે એટલે પૂરેપૂરું માફ કરે કે ખેડૂતો રાજી રહે.
હા
અત્યારે નીણ લેવા જાય, ભેંસ લેવા જાય તો અમારથી કોઈ પોઝિશન નથી. અમારે બાળ બસાને ભણાવવા, ખવડાવવા, પીવડાવવા, આગળ અમારે લગ્ન દીકરી ના હોય તો કઈ રીતે અમારે રહેવું, અમારે વ્યવહારમાં કઈ રીતે રહેવું તમે કહો. અત્યારે અમારી વેદના સરકાર સમજે તો જ થાય, નકર મોદી સરકારને અમે એ કે અમે સરદાર વલ્લભ પટેલભાઈ આવશે, આવશે ને આવશે, સરકાર બીજી થાય. એટલું અમે વિનંતી કરી છે સરકારને કે હે મોદી સાહેબ, અમને આગળ જતા અમારા પુરુષ સંતાનોનું જોવો એમ. અત્યારે અમે પુરાણ જ નથી કરી શકતા એમ. અમારી વેદના કોઈ સમજશે? અત્યારે 90% ખેતી અમે કરવી છે. કેટલા? 90%. તો અમને આવા નવા વર્ષો ભલે આવે, અમે મહેનત કરીને લઈશું, અમારે કોઈનું લેવું નથી.
હા.
પણ સરકારને વિચાર કરો, અત્યારે આ પોઝિશનમાં તમે જોવા તો આવો એકવાર કે અમારા પુરુષ રાતથી ટેન્શનમાં મેકાઈ ગયા છે, એમ થાય મરી જાય તો મરી જાય તો અમારું શું થાય? તો વિચાર તો કરવો પડે ને કે દેવા માફ કરી દે તો અમને આવતું વર્ષ રહેવું થાય એવું અમારા નસીબની વાત. પણ આટલું માફ કરી દે તો અમે સરકાર પાસે એટલી વિનંતી કર, જો નહીં કરે તો સરકારને એટલી વિનંતી કરતા સરદાર વલ્લભ પટેલ આવશે, આવશે ને આવશે. આ અમારી વિનંતી છે. જ્યાં વિડીયો પોગાડો ત્યાં પોગાડો, પણ અમે એકવાર લડશું, લડશું, લડશું.
બેન, તમારું આખું નામ, ગામ?
મારું નામ સુમિતાબેન કનુભાઈ પોપટભાઈ પોકિયા, ગામ સરકારી પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર 8141438610. એ તમને એટલી વિનંતી કરશું ભાઈ કે અમારા માટે સરકારને કહેજો સહાય આપે એમ.
હા, સારું. અમે બનતો પ્રયત્ન કરીશું અને મોદી સાહેબ નહીં કરે તો મોદી સાહેબને ચા વેચવા પાછા મોકલી દઈશું.
હા હા, પણ અમે સરદાર વલ્લભ પટેલને લાવશું, એનું યુનિટ બનાવીશું. શું કામ બનાવ્યું? કે અમારો પટેલ હોવો જ જોઈએ. અમને ગર્વ છે કે પટેલ અમારો વેદના સમજશે, બીજું કોઈ નહીં સમજે.
બરોબર ભાઈ.
હા.
આજે મારું નામ ડૉક્ટર અમિતભાઈ જયસ્વાલ છે. હું અરવલ્લી સાબરકાંઠાથી આવું છું અને અત્યારે મારા ખેતી પ્રવાસ માટે હું હાલ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના
સરકારી પીપળવા.
જૂના પીપળવા ગામે છું અને આ ખેતરની દશા જોઈએ તો હૃદય રડી પડે એવી દશા ખેડૂતોની થઈ છે. અને ખેડૂતોને જ્યારે મળ્યો હું તો ખેડૂતોની મનોદશા તો એવી લાગી રહી છે કે ખેડૂતો, મને એમ લાગે છે કે રોજ કોઈ એક બે આપઘાત તો નહીં કરી શકે એવું વાતાવરણ થઈ ગયું છે. આજે આ ખેતર જો બતાવજો બેટા, ખેડૂતોને કશું રહ્યું નથી. આખા વર્ષનું જે આવક હોય ખેતી પર હોય, ચોમાસા ઉપર હોય, કારણ કે બિનપિયત તો જમીન હોય છે. પશુપાલન અહીં ઉત્તર ગુજરાતના જેમ છે નહીં. આજે આ મગફળી જુઓ, હે ઘાસ પણ રહ્યું નથી. આ પરિસ્થિતિની અંદર અત્યારે હાલ કોઈનો પણ પક્ષ ખેંચ્યા વગર હું એટલું કહું છું ખેડૂતના હિતમાં કે ખેડૂતોને યોગ્ય વળતર અપાય તો ખેડૂતો જીવતા રહેશે, તો આવતી સાલ વર્ષ સારું રહેશે. નહીંતર ખેડૂતો ખેતી નહીં કરે અને ખેડૂતો સ્ટ્રાઇક ઉપર જતા રહેશે તો આ દેશની દુર્દશા અને આપણા દેશનું અર્થતંત્ર એકદમ નીચું નીચું જતું રહેશે એવું લાગી રહ્યું છે. એટલે અત્યારે સરકાર, ચાલુ સરકારને વિનંતી કે ખેડૂતના હિત માટે ના યોગ્ય પગલાં ભરે. ભારત માતા કી જય, જય સરદાર.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.